નમસ્કાર ખેડૂત મિત્રો, તો અત્યારે આપણે અહીંયા આજે તારીખ છે 14 અને 14/8/2025. સામે આપણે બે ખેડૂત મિત્રો બેઠા છે. એક છે આપણે, આપણું નામ બોલો.
મારું નામ લક્કડ વલ્લભભાઈ કાનજીભાઈ, ગામ નવા ગામ, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
હા હા હા,
અને મારો મોબાઈલ નંબર છે 9909317224.
વાહ ભાઈ વાહ. જો આ વલ્લભભાઈ છે, પેલા આપણી પાસે લઈ નો જાય એટલે દવા આપણા રેગ્યુલર કસ્ટમર છે, પણ આ નહોતા લઈ જતા. જો અહીં પડ્યું.
આ કારે હું લઈને ગયો, હોણ સારથી શરૂ કર્યું, પણ એમાં નિલેશભાઈ મજા તો બહુ આવી છે, એમાં કાંઈ ના નથી, એમાં કાંઈ ઘટે નહીં આવે, એટલે જ છાન લેવા આવવું પડ્યું છે મારે ભૂમિ.
હા એમ ને. હા, પછી ઓલા દાદા બેઠા ને આમે, એ આપણી પાસેથી લઈ ન જતા, પણ ગયા વખતે કેટલા દી થતા હતા, હું લઈ ગયા હતા મરચી, મરચીમાં ને એમાં છાંટવા. આ આપ્યું તું કે નહીં? નામ તો નહીં આવડતું હોય.
આ જૂના ઉડા
હા, એ આપ્યું તું. પછી મરચીમાં છાંટ્યું, બીજું એમાં છાંટ્યું
વણમાં મરસીમાં
અને સિંગમાં છાંટ્યું, મગફળીમાં.
આ શીંગમાં છાંટ્યો.
એટલે દાદા કે કામ તો કેવું છું, પછી તમે શું હવે હે દેખાણું તું?
સારું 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 સારું. હા, દેખાડો.
એમ
અત્યારે બીજી વખતે થેલી ભરી લીધી છે. ક્યાં ગઈ થેલી?
આ ઠેલી છે ને?
હા,
નિલેશભાઈ,
થેલીમાં ભરીને મૂકી દીધું છે. એ દાદા એ પેલા
નિલેશભાઈ, હો નિલેશભાઈ, તમારે જાણ ખાતર હું કહું, આ એવું નથી કે આનો પહેલેથી રહું છું, પણ દવા છાંટ્યા પછી દવા બોલી છે ને મેં લીધું છે, એમાં કાંઈ 100%ની વાત છે.
તો હા બોલો બોલો. એમ ને સામેથી આવીને પેલા તેમ કીધું બોલો આપ્યું તું આપો પેલા.
હા, આપો એ આપો, બાકી કોઈ અહીંથી લઉં છું એવું કાંઈ નથી, પણ દવાનું રિઝલ્ટ જ એવું છે યાર.
હા, અસલ એમ દેખાણું ને કામ
હા, બતાણું. અને મારી બાજુમાં સિંગ ને આ સિંગમાં જોવે ને તો બધા એમ જ કહે છે કે શું વસ્તુ છે કે મેં કીધું હવે ભૂમિમાંથી લાવ્યો તો હવે હું એ મને ખબર નહીં, અટકતો કરવા દીધો છે ના મને આવતું.
કામ જો દાદા એની મેળા બોલ્યા અત્યારે કે સિંગમાં થોડીક વધી હતી ને મરચી આટલું,
હા, એવું છે.
હા હા, સારું દેખ,
હે કેવું દેખાણું કામ દાદા?
નકરું મરચી નહીં, બધામાં સિંગ, કપા ટોટલી.
સારું દેખ.
દાદા થોડીક ભૂલ કરી છે અમારે, મેં એને સોપટ કરી છે. મરચીમાં થોડુંક દિવસો ટૂંકા કરીને છાંટવાના છે આપણે,
હા
હા હા, મારે અઠવાડિયું થઈ જાય છે.
લાંબા દિવસો કર્યા હતા ને એ રીતે એમ. એટલે સિંગમાં કપાસમાં એને જોઈ લીધું કામ.
હા,
હવે ખાલી આપણે મરચીમાં દાદાને વ્યવસ્થિત માવજત કરે અને સારું કામ કરે એવું કરાવવાનું છે.
હા, બસ.
અને આપણે તમારે તો અનુભવ કરી લીધો,
મને તો એમાં આટલો જ સાંજ માગે જ નહીં, એ જ ને સ્ટાર્ટિંગ છે ને એ કરી મેં.
મેં કપાના નવા ડોકા, બીજાના કોઈના કપામાં નથી, મારા કપામાં નવા ડોકા છે.
નવા દેખાણા ને કલર એવો બતાવ્યો ને, એટલે એ વસ્તુ છે.
હા.
અત્યારે જે આ જી માસ્ટર નું કામ છે ને, તમે તો દાખલા હાલો અમે તમને એક વખત આપી દીધું, તમને સારું લાગે તમે ગોતતા ગોતતા આવવાના છો.
અરે દરેક ખેડૂતને પણ હું તમને કહું, મારું આખું એડ્રેસ આપી દઉં. જે ઢાકણકુંડાનો રોડ વળ્યો નવા ગામ, ન ગણો તો ગોરી ડાળા બે ખૂણા ઉપરની વાડી છે, તમારે રૂબરૂ જોવું હોય તો તમને શું
હા હા, કેવું રિઝલ્ટ મળ્યું જોયું.
એવું રિઝલ્ટ છે, એમાં કાંઈ ઘટે જ નહીં. ખૂણા ઉપર કોર્નરની વાડી છે, ઢાકણકુંડા રોડ વળગતા જ છે.
જો વલ્લભભાઈ આપણને એટલી ખાતરીથી એટલા વિશ્વાસથી કે છે, તમારે જોવું હોય ને છૂટ છે, નંબર આમાં આપ્યો છે.
હા, એટલે તમને ખાતરી આપું. હા, નંબર એ આપ્યો,
હા, તમે તાર ફોન કરીને ત્યાં ગમે ત્યારે જવું હોય ત્યારે છૂટ છે જોવાનું.
કોર્નરના ઉપર જ વાડી છે.
હા.
મારી.
એટલે આ આપણે ખેડૂત મિત્રોના અનુભવો છે. ખેડૂત મિત્રો, તો આ વાપરીને તમે પણ અનુભવ એક વખત કરી જો, કેમ લાગે કે વાપર્યા પછી ખેડૂત છેતરાય કે ન છેતરાય?
નહીં, નો છેતરાય, કારે નો છેતરાય.
હે?
નહીં, કારે નો છેતરાય, એમાં ખરેખર પાકું.
બસ. એટલે આ ખેડૂત મિત્રો, આ માહિતી તમને સારી લાગે તો બીજા ખેડૂતોને મોકલજો. અને આ માહિતી આપણે ગુજરાત બાયો સાયન્સની જે કંપનીની ચેનલ છે એમાં મૂકતા હોઈએ છીએ, તો એની અંદર તમે આ વિડીયો જોજો અને બીજા લોકોને અવશ્ય શેર કરજો. જય હિન્દ, જય ભારત.